આપ જોઈ રહ્યા છો Live Darbhavati News. Dabhoi તાલુકાના સીતપુર ગામે છેલ્લા કેટલાક સમયથી વીજ પુરવઠાના ના ચાલી રહેલા ધાંધિયાને લઈ વિરવેલા ગ્રામજનો આજ રોજ ડભોઈ ખાતે આવેલી વીજ કંપની ઓફિસ ખાતે આવી ભારે સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ મચાવી દીધા હતા. લોડ વધારી આપો કાં તો નવું ડીપી મૂકી આપવાની માંગ કરી હતી. આ હલ્લાબોલ જોઈ સક્ષમ અધિકારી આવી પહોંચ્યા બાદ લેખિત રજૂઆત કરતા મામલો થાળે પડ્યો હતો.
અમારી માંગે પૂરી કરો.
સિદ્ધપુરના અલગ સબસ્ટેશનમાંથી લાઈન અલગ આલો અમારી.
બધા હાથ અદ્ધર કરે એમ.
એક પહેલા એકવાર એકવાર શીખવાઈ દો, એકવાર શીખવાઈ દો, તમે બોલીને તો એ કરશે, નહીં તો નહીં કરે.
અરે સૂત્રોચ્ચારમાં, અરે ખાલી એમ સૂત્રોચ્ચાર જે હમણાં તેમ મેં બોલ્યા ને એ જ. અરે એમ હાથ એમ, હા એમ બધા એમ એ.
ભારત માતા કી, ભારત માતા કી. અમારી માંગે પૂરી આપો. સિદ્ધપુરની લાઈન અલગ આપો. સિદ્ધપુર ગામની લાઈન અલગ આપો. ભારત માતા કી.
અમારી એક જ માંગ છે કે સિદ્ધપુરની સિદ્ધપુરનું કનેક્શન અમારે લાઇટ અલગ આલવી છે અમારે, કારણ કે સબસ્ટેશન જે દાડે ફાડ્યું તે દાડે એવું નક્કી કર્યું હતું કે સિદ્ધપુરને અલગ કનેક્શન આલવું. અત્યારે દિવસમાં ચાલીસથી પિસ્તાલીસ વાર ટ્રીપિંગ થાય છે, લાઇટ ગામમાં રહેતી નથી. જો લાઇટ અલગ અમને કનેક્શન આલવામાં નહીં આવે તો સદંતર સબસ્ટેશન અમે બંધ કરીશું. આજથી સિદ્ધપુર ગામમાંથી.
ક્યાંથી આ- ક્યાંથી આવ્યા છો? કેટલા કેટલા લોકો આવ્યા છે?
આ બધા છે, દેખાય છે, લગભગ ચાલીસ પચાસ જણ છે.
શું માંગ છે તમારી?
અમારે કનેક્શન અલગ કરવું છે, લાઇટ અમારા ગામ માટે અલગ આલવી, કારણ કે સબસ્ટેશન અમારા ગામની જમીન સંપાદન કરી છે તો અમારા ગામને કોઈ ફાયદો છે નહીં એનો.
તો શું કરશો આગામી?
અમને અલગ નહીં કરે તો અમે દસ દિવસ કે પંદર દિવસમાં છેલ્લા અમે સબસ્ટેશન બંધ કરી દઈશું. બધું ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરવાની અમારી ગણતરી છે.
આજે જ કરી દઈશું લા દસ.